પોરબંદરના જાગૃત નાગરિક અને આરટીઆઈ એક્ટિવિસ્ટ રમેશ માલદેવભાઈ ઓડેદરા દ્વારા એવી ફરિયાદ કરવામાં આવી હતી કે પોરબંદર મહાનગરપાલિકાના અનેક વાહનો નિયમ વિરુદ્ધ દોડી રહ્યા છે, તેથી તેઓની સામે કાર્યવાહી કરવી જોઈએ. આ પ્રકારની ફરિયાદ બાદ ટ્રાફિક શાખા હરકતમાં આવી હતી અને તપાસ હાથ ધરીને ચાર વાહનોને ડિટેન કર્યા છે. ટ્રાફિક શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર એમ એલ આહિરને રમેશભાઈ માલદેવભાઈ ઓડેદરા દ્વારા ફરિયાદ થઈ હતી કે પોરબંદર મહાનગરપાલિકાના વાહનો નંબર પ્લેટ વિનાના તેમજ અપૂરતા દસ્તાવેજો વિના ટ્રાફિક નિયમોનો ભંગ કરી શહેરમાં ફરે છે, જેથી ટ્રાફિક શાખાના police inspector M L Ahir તથા પીએસઆઈ કેબી ચૌહાણ દ્વારા મહાનગરપાલિકાના વાહનોનું ચેકિંગ હાથ ધરતા આ ચેકિંગ દરમિયાન બે ડમ્પર, ટેન્કર, છોટા હાથીવાળા અપૂરતા દસ્તાવેજો, નંબર પ્લેટ વિના ખામીયુક્ત ટ્રાફિક નિયમોના ભંગ કરતા મળી આવતા ચાર વાહનોને ડિટેઇન કરી ટ્રાફિક શાખા પોરબંદર ખાતે રાખવામાં આવેલ છે. આ ઉપરાંત ટ્રેક્ટર પીયુસી વિના મળી આવતા સ્થળ દંડ રૂપિયા પાંચસોનું ચલણ આપવામાં આવ્યું હતું.
હા, મારું નામ રમેશ ઓડેદરા. હું પોરબંદરમાં સામાજિક કાર્ય તરીકે એક સેવા આપું છું અને મારી નગરપાલિકાના જે વાહનો છે એની કમ્પ્લેન એવી હતી, મારી ફરિયાદ હતી. એસપી સાહેબને મેં મેલ દ્વારા ફરિયાદ કરેલી હતી, ટ્રાફિક સાહેબને ભાઈ લેખિતમાં ફરિયાદ કરેલી હતી કે મહાનગરપાલિકાના જે વાહનો છે, નાનાથી માંડી અને મોટા વાહનો છે, એમાં ટોટલી વાહનોમાં નંબર પ્લેટ નથી, આરટીઓના નિયમ મુજબ નથી અને લગભગ ડ્રાઈવરો છે તો ડ્રાઈવરના પણ મેં એવી કમ્પ્લેન કરી હતી કે અમુક ડ્રાઈવરો છે એના આગળ લાઇસન્સ એવું કંઈ છે જ નહીં. તો એ એસપી સાહેબને મેં લેખિતમાં કમ્પ્લેન કરેલી, સાહેબ આપ આપ એના લાઇસન્સો ચેક કરો ડ્રાઈવરોના અને પીયુસી, વીમો, ઇન્સ્યોરન્સ, પાસિંગ, ટોટલી વસ્તુ જે છે એ વાહનો ચેક કરો અને કાયદેસરની કાર્યવાહી એના ઉપર કરો, એવી મારી ફરિયાદ હતી ત્રણ ચાર દિવસ પહેલાંની. તો એના અનુસંધાને ટ્રાફિક શાખા દ્વારા નગરપાલિકાના વાહનોમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી, પણ હાલ જ જે છે એ ચાર પાંચ વાહનો ઉપર જ કાર્યવાહી કરવામાં આવી છે અત્યારે જે જે કરી એમાં. તો હજી તો લગભગ એમ માનો કે ટોટલી વાહન છે એમાં અનલીગલી જ વાહનો ચાલે નગરપાલિકાના. તો હજી મારી એવી એમ છે કે ટ્રાફિક શાખા દ્વારા કાયમી માટે મહાનગરપાલિકાની એક જ ઝુંબેશ હલાવવી જોઈએ અને ટોટલી વાહન છે એ રેગ્યુલર કરવા પડે. એટલે કારણ કે સામાન્ય માણસોને જો લાગુ પડતું હોય, પીયુસી નો હોય તો પાંચસોનો દંડ આવે, લાયસન્સ હોય તો પાંચસોનો ડિટેન કરવામાં આવે, તો આ સરકારી કચેરી છે મહાનગરપાલિકા પોરબંદર, તો એને બી એ જ નિયમો લાગુ પડે. તો મારી હજી પણ એ જ માંગ છે ને હજી આગળ પણ જો કાર્યવાહી કરવામાં નહીં તો લેખિતમાં હજી કમ્પ્લેન મારે જે છે ચાલુ રહેશે. એટલે હજી હાલને આજની તારીખે ચાર કે પાંચ વાહનોમાં જ એની કાયદેસરની કાર્યવાહી કરી છે. તો હજી આ વાહનો ટોટલી વાહનો છે, ટ્રેક્ટર છે, જીબીના લગતા જે કામગીરી સ્ટ્રીટ લાઇટની કરે છે વાહનો, એટલે માનો કે હજી ચાર પાંચ વાહનોમાં જ કાર્યવાહી થઈ છે. મોસ્ટલી લગભગ વાહનોમાં કોઈ જાતના કંઈ કાગળિયા છે જ નહીં, નંબર પ્લેટું નથી એમને હમણાં. એટલે કાયમી માટે મારી ટ્રાફિક શાખાને પણ એવી અરજ છે એવી ને એસપી સાહેબને અરજ છે કે આના ઉપર કાયમી માટે અરજ કાયદેસરની ઝુંબેશ જ હલાવવામાં આવે કે એક જ મહાનગરપાલિકાના વાહનો હોય એના પર કાયદેસર કરી નાખે, લીગલી થઈ જાય. હજી મને મારા મુજબ જે મને ખ્યાલ છે ત્યાં સુધી કમિશનર સાહેબની જે ગાડીઓ છે એના ઉપર જે લાઇટો છે એ લગભગ અનલીગલી છે. કદાચ હું જાણી એવું લાગશે તો એ બી હું કમ્પ્લેન આગળ કરીશ.